સીતા નાથાણી છે અને આ મારા મમ્મી છે ચંદ્રિકાબેન. એમને કમરનો અને પગનો દુખાવો હતો ઘણા સમયથી, છેલ્લા છ મહિનાથી, અને સાત દિવસથી તો એ આમ પગ જ નહોતા મૂકી શકતા એમ, એટલી બધો એને તકલીફ હતી. નહોતા ચાલી શકે, બેસી શકે, સૂતા હતા પણ નહીં એમ. તો પછી અહીંયા નિધિ સરને અમે બતાવ્યું સી હોસ્પિટલમાં, અને ડૉક્ટરે પછી એવું કીધું કે એમઆરઆઈને બધું કરાવ્યું ને પછી કે ગાદી ખસી ગઈ છે ને જગ્યા થઈ ગઈ છે, એટલે તાત્કાલિક પછી ઓપરેશન કરાવવું પડે એમ હતું. એટલે પછી ઓપરેશન કરાવ્યું અને દૂરબીનવાળું ઓપરેશન કરાવ્યું હતું. અને ઓપરેશન કરાવ્યાના બીજા દિવસથી જ મારા મમ્મીને આમ પગ નહોતો મૂકી શકતા, એની બદલે ચાલવા માંડ્યા સીધા ડાયરેક્ટલી. તો પછી ચાલતા થઈ ગયા અને હોસ્પિટલનું કામ પણ બધા સદસ્યોનું ખૂબ સારું હતું, સારવાર બહુ સારી એવી મળી છે. કયો તમે પછી હવે તમને કેવું લાગે છે એમ?
સારું લાગે છે, બહુ સારું છે.